હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? Good evening. હું છું આપનો bahurupibablo એટલે કે Maharshi Patel, અને આજે હું તમને એક એવી જગ્યાએ લઈ જવાનો છું જ્યાં લગભગ બધા લોકોને જવાની ઈચ્છા થતી હોય, મૂવી પ્રીમિયર્સ. હા, તો આજે હું બચુની બહેનપણીના પ્રીમિયરમાં જવાનો છું. અત્યારે તૈયાર થઈ ગયો છું. આગળ મારી સાથે જોડાયેલા રહેજો. અ, કેવી રીતે પિક્ચરમાં મજા કરીએ છીએ તે જોઈએ. Stay connected. Thank you. તો હું ફ્રેન્ડ્સ આવી ગયો છું અમદાવાદના પીવીઆર થિયેટરમાં અને અત્યારે બચુની બહેનપણીનું પોસ્ટર તમે જોઈ રહ્યા છો, આ માહોલ તમે જોઈ રહ્યા છો. આપણા બધા માટે આ ક્યુરિયોસિટીનો વિષય રહ્યો છે કે પિક્ચરોના પ્રીમિયર કેવા હોય છે. તો તમે જોઈ શકો છો કે રેડ કાર્પેટ પાથરેલી છે અને એકદમ તમને વીવીઆઈપી ફીલ કરાવે એવો માહોલ ઊભો કરવામાં આવે છે. તમારી આસપાસ પિક્ચરના મોટા મોટા સ્ટેન્ડીઝ તમને વધારે પિક્ચર વિશે સમજવામાં મદદ કરી શકે એવી રીતે ગોઠવવામાં આવતા હોય છે અને શહેરના નામાંકિત લોકોને ઇન્વાઇટ કરવામાં આવતા હોય છે. ઇન્ડસ્ટ્રીમાંથી પણ ઘણા બધા લોકોને ઇન્વાઇટ કરવામાં આવે છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ મગર બહુ મહત્ત્વનો ભાગ છે આ પિક્ચરનો. તમે પિક્ચર જોશો એટલે તમને ખબર પડી જશે. હું ને મારા ફ્રેન્ડ્સ આ મગરની સાથે અમે ફોટોઝ પડાવ્યા, વિડીયોઝ પણ ઉતાર્યા અને તમે લોકોને જોઈ શકો છો કે ધીમે ધીમે હવે પબ્લિક આવવાની શરૂ થઈ ગઈ છે. જેમ મેં તમને કીધું એમ મેં અને મારા મિત્રોએ મગરની સાથે ફોટોઝ, વિડીયોઝ ક્લિક કર્યા. આ મગર એટલા માટે હું બતાવું છું કે તમે પિક્ચર જોવા જશો ત્યારે તમને સમજાશે કે આ મગર કેટલો મહત્ત્વનો છે આ પિક્ચરમાં. પિક્ચરની વાર્તા તો હજુ મને પણ નથી ખબર, પણ આ પબ્લિક ધીમે ધીમે આવવા માંડી છે અને હવે ટૂંક જ સમયમાં તમને કલાકારો પણ જોવા મળશે. આ જગ્યાએ પ્રેસ કોન્ફરન્સ કરવાની છે એટલે એનું સેટઅપ કરેલું છે અને ધીમે ધીમે બધી પબ્લિક વધી રહી છે. મારા મિત્રો પણ મારી સાથે જ છે અને તમે જોઈ શકો છો સિદ્ધાર્થભાઈ અને દેવર્ષિ શાહ અત્યારે પ્રેસ કોન્ફરન્સવાળી જગ્યા પર આવી ગયા છે. સાથે ગોપી દેસાઈ છે. ગોપી દેસાઈની વાત કરું તો અ, બહુ નામાંકિત અભિનેત્રી, વર્ષોથી ગુજરાતી પિક્ચર અને નાટકોમાં એમણે કામ કર્યું છે. વિપુલ મહેતા દેખાઈ રહ્યા છે, એ આ પિક્ચરના ડિરેક્ટર છે અને એમના વાઈફ પણ એમની સાથે આવ્યા છે. અને અત્યારે રત્નાબેન એન્ટર થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો રત્ના પાઠક શાહ. અ, કોકોનટ પ્રોડક્શનના અ, જે મેઇન માલિક છે રશ્મિન મજીઠિયા અને એમની કંપનીના મોટા મોટા બધા જે માણસો છે એ અત્યારે પ્રેસ કોન્ફરન્સના પાર્ટમાં છે. તમે જોઈ શકો છો તત્સત મુનશી, મિત્ર ગઢવી અત્યારે એન્ટર થઈ રહ્યા છે. આરોહી પણ તમને દેખાઈ રહી છે.
આરોહી પણ આવી છે પિક્ચરમાં અને અત્યારે દેવર્ષિ અને સિદ્ધાર્થભાઈ એમના ચાહકોની લાગણીને માન આપીને એમની સાથે વાતો કરી રહ્યા છે, ફોટા પાડી રહ્યા છે. એટલે આમ જોવા જઈએ ને તો પિક્ચરનો પ્રીમિયરનો માહોલ આવો જ હોય છે, રંગીન, કે તમે તમારા મનગમતા સ્ટારને નજીકથી મળી શકો. અત્યારે તમે જોઈ શકો છો રાશિ રિક્ષાવાળીની આખી ટીમ છે એ અત્યારે આવી છે પ્રીમિયરમાં. અરવિંદ વેગડાને તમે જોઈ શકો છો, અરવિંદ વેગડા પણ મૂવી જોવા માટે આવ્યા છે. આ સિવાય ઘણા બધા મોટા કલાકારો આવ્યા હતા, જેનો વિડીયો હું લઈ નથી શક્યો એટલે એમના નામ હું નહીં લઈ શકું. અત્યારે તમે જોઈ રહ્યા છો કે બધા લોકો પિક્ચરમાં જવા માટે તૈયાર થઈ ગયા છે. હવે જેમ જેમ પોતપોતાની સ્ક્રીનનો વારો આવશે એ પ્રમાણે વિજયગીરી બાવા અત્યારે તમને દેખાઈ રહ્યા છે, એ પણ આવે છે. હું અને મારા મિત્રો એક ફોટો તમારા માટે મૂક્યો છે. અત્યારે તમે ગેટ ઉપર જોઈ રહ્યા છો કે કોઈક ઊભું છે, એ કોણ છે એ તમને થોડી જ વારમાં ખબર પડી જશે. એ બહુ મોટા આર્ટિસ્ટ છે અને બહુ સારા એવા એક્ટર છે. યશ સોનીની વાત કરી રહ્યો છું. તમે જોઈ શકો છો કે યશ સોની પણ પ્રીમિયરમાં આવ્યા છે. થોડી જ વારમાં પિક્ચર શરૂ થવાનું છે. બચુની બેનપણી અમે લોકો પિક્ચર જોવા માટે બેસી ગયા છીએ. આ સિવાય હું તમને વાત કરું તો કોકોનટ પ્રોડક્શનની બીજી નામાંકિત ફિલ્મોમાં ચાલ જીવી લઈએ, કહેવતલાલ પરિવાર, નવા પપ્પા અને બુશર્ટ ટી શર્ટનો સમાવેશ થાય છે. ચાલ જીવી લઈએ છેલ્લા સાત વર્ષથી આજે પણ થિયેટરમાં ચાલી રહી છે, જેમાં સિદ્ધાર્થભાઈ, યશ સોની અને આરોહી હતા. કહેવતલાલ પરિવારમાં પણ સંજય ગોરડિયા, સિદ્ધાર્થ રાંદેરિયા, સુપ્રિયા પાઠક. પિક્ચર અમે જોઈ રહ્યા છીએ. પિક્ચર પત્યા પછી જે માહોલ છે હું તમને બતાવવાનો છું.
Hello, hello, thank you. એક અ, નાનકડો introduction of our team. Prince Limbadiya, અમારા ડાયલોગ રાઇટર અભિનય ત્રિવેદી, Background Music જેમણે આપ્યું છે રાજીવ ભટ્ટ, અમારા એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર અશીમ બાગચી, અમારા સીઈઓ રીતેશ લાલન, જાહ્નવી ચૌહાણ, યુક્તિ રાંદેરિયા, દેવર્ષિ શાહ, અમારા કોકોનટ મોશન પિક્ચરના ડિસ્ટ્રીબ્યુટર અસલમભાઈ, give him a big hand. અમે બનાવીએ છીએ પિક્ચર, તમારા સુધી પહોંચાડે છે અ, અમારા પ્રોડ્યુસર રશ્મિન મજીઠિયા.
બચુની બેનપણી રત્ના પાઠક શાહ અને બચુભાઈ સિદ્ધાર્થ રાંદેરિયા. પિક્ચર અમે દિલથી બનાવી છે. અમારા પ્રોડ્યુસરે લખલૂટ ખર્ચો કર્યો છે. ગુજરાતી ઓડિયન્સને કશુંક નવું આપવાની અમે લોકોએ જે પ્રયત્ન કર્યો છે એ તમારા સુધી પહોંચ્યો હશે જ. સો બોર્ડ તમારા મિત્રો, ફ્રેન્ડ્સ, રિલેટિવ્સને કહેજો આ પિક્ચર જુએ અને અમારા પ્રોડ્યુસર લખલૂટ કમાય. <laughs> ઓવર ટુ સિદ્ધાર્થભાઈ.
બસ મિત્રો, ગમ્યું છે હું માની જ લઉં છું. અને વિપુલભાઈ કહ્યું એમ કે જોરદાર ને બસ, એટલે મને નહીં કહો, તમારા મિત્રોને કહો, મને તો ખબર જ છે જોરદાર છે, મશ્કરી કરું છું. પણ મારે ઉલ્લેખ ખાસ કરવાનો બે વ્યક્તિનો, એક તો નિર્માતા, એ જ્યારે નક્કી કરે અને કોઈ એક પ્રોજેક્ટને ગ્રીન લાઇટ કરે ત્યારે જ આવી સુંદર શકે, અને એમાં કોઈ જાતની હિચકિચાટ ન હોવી જોઈએ કે હવે શું થશે ને ત્યાં ગયા છો ને કેટલો ખર્ચો. ના, પિક્ચર સરસ બનવું જોઈએ એ જ માત્ર આશય, અને એ હિંમત અને એ જીગર માત્ર ને માત્ર રશ્મિન મજીઠિયામાં છે. Thank you very much રશ્મિનભાઈ. અને બીજું નામ એટલે વિપુલ મહેતા. આજે આ તાળીઓના હકદાર વિપુલભાઈ છે, કારણ કે પટકથા પટકથા સ્ક્રીન પ્લે એટલે પટકથા આવી ગઈ અને દિગ્દર્શન આ વિપુલભાઈએ સંભાળ્યું છે. તો એક એકથી ઉમદા ચડિયાતી ફિલ્મો વિપુલભાઈ આપણને આપી રહ્યા છે અને મને એમાં કામ કરવાનો મોકો મળી રહ્યો છે. ઘણું ઘણું જીવો વિપુલભાઈ, જેથી હું પણ જીવતો રહું. એનીવે ફ્રેન્ડ્સ, તો વધારે તો કંઈ જ નહીં કહું, કહેવાનું કહી દીધું મોગમમાં કે I want કે વધારે ને વધારે લોકો, અને બધાને ખ્યાલ જ છે કે આ ફિલ્મ ક્યારેય ઓટીટી પર આવવાની નથી. એ અમારા રશ્મિનભાઈનો એક નિર્ણય છે અને દ્રઢ છે, બદલવાની મેં બહુ ટ્રાય કરી પણ એ ના જ પાડે છે. પણ એમનો મુદ્દો પણ મને સમજાય સાહેબ, હજી પણ આની સાથે ચાલ જીવી રહી, હજી ચાલી રહી છે. તો સાત સાત વર્ષને અમુક મહિના થઈ ગયા, હજી અવિરત ચાલી રહી છે. અને well that is the film. અને સો હાજી, અને ઓટીટી પર નથી આવવાની એટલે વધારે ને વધારે લોકો જુએ એવી અમારા બધાની ઈચ્છા, બીજું તો શું. Thank you. આનો ભાગ બીજો તૈયાર છે. હા.
હલો ફ્રેન્ડ્સ, ફાઇનલી પ્રીમિયરમાંથી હું પાછો આવી ગયો છું અને મને એટલી બધી મજા આવી છે આ પિક્ચર જોવાની. મને ખાતરી છે કે તમને લોકોને પણ મજા આવશે. તો મારી તમને એક જ વિનંતી છે કે જેટલું બને એટલું જલ્દી આ પિક્ચર તમે જોઈ આવો. હવે રહી વાત પિક્ચરની, તો હું પિક્ચરની વાત કરું તો ડિરેક્શન વિપુલ મહેતાએ કર્યું છે. તમે એમની પહેલાં પણ ઘણી બધી પિક્ચરો જોઈ હશે, એટલે બહુ સુંદર અદ્ભુત ડિરેક્શન કર્યું છે એમણે. આપણા કલાકારોની વાત કરીએ તો સિદ્ધાર્થભાઈ, રત્નાબેન, દેવર્ષી અને યુક્તિ, ચારે ચારનો દમદાર અભિનય. ગોપીબેનની એક્ટિંગ જોવાની પણ તમને મજા આવશે. એટલે રાઇટિંગથી લઈને એક્ટિંગથી લઈને ડિરેક્શનથી લઈને બેકગ્રાઉન્ડ સ્કોર સુધી બધા હંડ્રેડ પર્સન્ટ સરસ કામ કર્યું છે, એટલે તમને લોકોને ખૂબ જ મજા આવશે. મને ખાતરી છે કે અમુક સીનોમાં તમે પેટ પકડીને હસશો અને અમુક સીનોમાં તમારી આંખો ભીની થશે જ. તો સમય બગાડ્યા વગર તમે જેટલું જલ્દી બને એટલું તમારી ફેમિલી સાથે આ પિક્ચર જોઈ આવો અને બેંકોક પતાયા ફરી આવો. સાચે તમારે જવું નહીં પડે. અત્યારે મને એવું જ લાગે છે કે હું બેંકોક પતાયા ફરીને આવ્યો છું. Good night. તો ફ્રેન્ડ્સ, જો તમને મારો આ બ્લોગ પસંદ આવ્યો હોય તો મારી ચેનલ એટલે કે બહુરૂપી બાબલાને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ સેક્શનમાં અમને જણાવવાનું ભૂલતા નહીં કે તમને આ કેવું લાગ્યું. અને આ વ્લોગ બને એટલો તમારા ફેમિલી મેમ્બર સાથે શેર કરી એમની સાથે બચુની બેનપણી ફિલ્મ જોઈ આવજો, કારણ કે બચુની બેનપણી ક્યારેય પણ ઓટીટી પ્લેટફોર્મ પર નથી આવવાની. તો ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવી વાર્તા સાથે. ત્યાં સુધી ગુડ બાય.